વડોદરામાંથી કુખ્યાત આરોપીઓ ધારદાર હથિયાર અને પિસ્તોલ સાથે ઝડપાઈ ગયા છે. વડોદરા શહેર પોલીસ દ્વારા બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસે પિસ્તોલ અને ધારદાર છરાનું હથિયાર હતું. પૂર્વ અદાવતને ધ્યાનમાં રાખીને આરોપીઓએ ઘટનાને અંજામ આપવા જઈ રહ્યા હતા, ત્યારે પોલીસના હાથે તેમને દબોચી લેવામાં આવ્યા છે. vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં બે ઈસમોને લાયસન્સ વગરની લોડેડ પિસ્તોલ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસને પિસ્તોલ સાથે 7 જીવતા કારતૂસ પણ મળી આવ્યા છે. vadodara શહેરના ફતેગંજ પોલીસ મથકની ટીમ દ્વારા નવાયાર્ડ વિસ્તારમાંથી સુન્ની ઉર્ફે તન્મય જાદવ અને સન્ની સિંઘ નામના બે ઈસમોને લાયસન્સ વગરની લોડેડ પિસ્તોલ સાથે ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસને પિસ્તોલ સાથે 7 જીવતા કારતૂસ પણ મળી આવ્યા છે. જૂની અદાવતનો બદલો લેવા માટે પકડાયેલા બે ઈસમોએ લોડેડ પિસ્તોલ લઈને નવાયાર્ડ વિસ્તારમાં આવ્યા હતા.
આજે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર નવાયાર્ડ જે વિસ્તાર છે એમાં બે ઈસમો લોડેડ પિસ્તોલ સાથે આવનાર છે એવી બાતમી પીઆઈને મળતા જ પીઆઈએ પીએસઆઈ વસાવા અને સર્વેલન્સના માણસોને મોકલતા એ બંને ઈસમો લોડેડ પિસ્તોલ સાથે મળી આવેલ છે.
મેડમ, કોઈ ક્રાઇમ કરવાના હતા? કારણ કે લોડેડ પિસ્તોલ હતી એટલે કોઈ અંજામ આપવાના હતા, કોઈ કાર્યવાહી?
માહે જૂન 2024માં આ જે હાલ જે ઈસમો પકડાયેલા છે એ ઈસમો ફરિયાદી હોય એ પ્રમાણે એક ગુનો દાખલ કરેલો હતો. એટલે એના જે સામેવાળા થાય, મતલબ કે 2024માં જે ગુનો દાખલ થયેલો હતો એના જે આરોપી છે એ આરોપીને મારવા સારું આ લોકો આજે નીકળી પડ્યા હતા.
શું ગુનો દાખલ થયો હતો 2024માં? શું વિગત હતી સમગ્ર?
તે 207નો અને રાયોટિંગનો ગુનો દાખલ કરેલો હતો.
હા.
કોના વિરુદ્ધમાં?
એક અંડી અને એક અશોક માયાવંશી એવા પ્રકારના જે ઈસમો છે એને મારવા સારું આ લોકો નીકળી આવ્યા હતા.
એટલે અંગત અદાવતમાં કઈ હતું કે શું હતું?
નહીં, જે ગયા વર્ષે જે ગુનો દાખલ થયો હતો એ ગુનાની અંદર જે આરોપીઓએ આને માર મારેલો હતો એ આરોપી આજરોજ નવાયાર્ડ વિસ્તારમાં આવેલા છે એવી એમને બાતમી મળતા એમને ઈજા પહોંચાડવા સારું એ લોકો નીકળી પડ્યા હતા.
મેડમ, આ શું નામ છે બે ગુનેગારો જે પકડાયા છે એમના?
હા,
હા, શું નામ છે એમનું?
એકનું નામ છે તન્મય જાદવ અને બીજાનું નામ છે સનીસિંહ.
મેડમ, આ લોકો કઈ ગુનાહિત ઇતિહાસ કઈ ધરાવે છે એવું કંઈ ખરું?
તન્મય જાદવનો મારામારીનો બનાવ છે.
આ રિવોલ્વર ક્યાંથી લાવ્યા હતા, કોની પાસેથી આવી હતી?
એવું જણાવે છે કે હાલ મારા કાકા પાસેથી મેળવેલું હતું, પણ કાયદેસરની કાર્યવાહી કરવાનું કામ અને પૂછપરછ કરવાનું કામ ચાલુ છે.
કેટલી બુલેટ સાથે હતી?
ટોટલ બુલેટ્સ 7 હતી.
મેડમ, આપ માનો છો કે એક બાજુ વડોદરાના કમિશનર આજે ગુનાખોરી છે તે ઓછા કરવાના પ્રયત્ન કરી રહ્યા છે, બીજી બાજુ આવા તત્વો વડોદરાને બદનામ કરવાનું કાવતરું કરી રહ્યા છે, કયા કયા પ્રકારની કાર્યવાહી થશે?
તો જ્યારે વડોદરા કમિશનર સાહેબ ગુનાખોરી ઓછું કરવાનું કામ કરીએ છે, એના જ ભાગરૂપે પોલીસ એક્ટિવ થયા અને આ પ્રિવેન્ટિંગ એક્શનના ભાગરૂપે આ કામ કરેલું છે અને કોઈ ગુનો બનતો અટકાવેલો છે.